નમસ્કાર સાહેબ, આપને સમિતિનું નામ આપશો?
શ્રી ફાટા તલાવ રાણા પંચ અમારી સંસ્થાનું નામ છે.
અહીંયા શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે?
અહીંયા દર વર્ષે ચંડી, દક્ષિણ ગુજરાતમાં ચંડી પર્વનું મહત્વ છે, એટલે દર વર્ષે શરદ પૂર્ણિમાના દિવસે અહીંયા સ્પેશિયલ ઘારીનો પ્રોગ્રામ રાખે છે. તેમાં અમારે રાણા જ્ઞાતિના સંયમ સેવકો ચંડી પર્વ નિમિત્તે સ્પેશિયલ ઘારી બનાવે છે.
આ વખતની શું વિશેષતા છે?
આ વખતની વિશેષતા એટલે દર વર્ષની માફક અમે ચંડી પર્વમાં ઘારી બનાવીએ છીએ અને વિશેષતા કરીને અમે દરેક વસ્તુ શુદ્ધ અને પૌષ્ટિક આપીએ છીએ.
Thank you very much.
Shri Fata Talav Rana પંચના વિકાસ અર્થે શરદ પૂર્ણિમા અને ચાંદની પર્વ નિમિત્તે અમે માવા ઘારી તૈયાર કરી વેચવાનું કાર્ય કરીએ છીએ. સૌનો સાથ, સહનો સૌનો સહકાર મળવાથી અમારા આ કાર્યમાં ખૂબ પ્રગતિ થવા પામી છે. ગુજરાતમાં માવા ઘારીનો મહિમા અનેરો છે. તેમાંય ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં શરદ પૂર્ણિ શરદ પૂર્ણિમાના બીજા દિવસે એટલે કે ચાંદની પર્વના રોજ હજારો લોકો માવા ઘારી ગેલા બને છે. લોકોને સ્વાદિષ્ટ, શુદ્ધ, સ્વચ્છ અને પૌષ્ટિક ઘારી મળી રહે તે માટે અમારા પ્રયત્ન રહ્યા છે. સૌરાષ્ટ્રથી ભાનજી લવજીનું ઘી, શુદ્ધ ઘી મંગાવ્યું છે. ઊંચી ગુણવત્તાવાળો માવો મંગાવ્યો છે અને સાથે મજાનો સૂકો મેવો, બદામ, પિસ્તા, કાજુ, એલચી, કેસર વાપરીએ છે. એટલું જ નહીં, અમે બનાવેલી ઘારી ગુજરાતમાં દરેક જગ્યાએ પહોંચે છે. ઘારીના વેચાણમાંથી જે કંઈ બચત પ્રાપ્ત થઈ છે તે જ્ઞાતિના ઉત્કર્ષ માટે વાપરીએ છીએ. અમારા તમામ ગ્રાહકોને અમે આભારી છે કે જેઓ હંમેશા અમારી અમને પ્રોત્સાહિત કર્યા છે. અમારી બીજી શાખા શક્તિનાથ છે. અમે મીડિયાનો ખૂબ આભારી છે, કારણ કે ટીવી અમારી મીડિયાથી જ પ્રેસ કરી પ્રેસ મીડિયાનો ખૂબ આભાર વ્યક્ત કરીએ કે જેમના થકી અમારી પ્રગતિ ખૂબ વધેલી છે.
Thank you very much.
સૂકો મેવો ઉમેરીશું અને પછી લાડુ બનશે. આ છોકરાઓ લાડુ બનાવે, વરીની અંદર ભરે ને માવા ઘારી તૈયાર કરે.
હોલિકા
કમ્પ્લીટ થઈ ગયું, એના લાડુ બનાવે છોકરાઓ.
અહીં પછી છેલ્લે ઠંડી થઈને આવે ઘારી, એટલે એ પાછી એને શુદ્ધ ઘીમાં, ભાંજી લવજીના ઘીમાં આપણે પીવડાવીએ.
બરાબર. હમ હમ.
તોલવાનું કામ છે, પેકિંગ ડિપાર્ટમેન્ટમાં પેકિંગ થાય. અઢીસો પાંચસો એક કિલોનું પેકિંગ બને. આ બધી ઠંડી થવા માટે મૂકી, લગભગ બાર કલાક જોઈએ ઠંડી થવા માટે, એટલે કમ્પ્લીટ પીસ બને. પાંચસો ગ્રામ છ નંગ તો તરે જ, છથી ઓછા ના થાય. અઢી.